આજે ભારત પાકિસ્તાન વચ્ચે હાઈ વોલ્ટેજ મુકાબલો રમાશે. ન્યૂયોર્કના નાસાઉ કાઉન્ટી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં આ મેચ રમાવાની છે. ભારતીય સમય પ્રમાણે આ મેચ ભારતમાં રાત્રિના 8 વાગે શરૂ થશે. મેચને લઈને યુવાનોમાં ભારે ઉત્સાહ છે. ક્રિકેટ રમતા તમામ ખેલાડીઓમાં આજની મેચને લઈને વિશેષ તૈયારીઓ પણ કરી છે. અમદાવાદમાં પણ અલગ અલગ કેફેમાં મેચ સ્ક્રીનિંગનું આયોજન કરવામાં આવ્યું છે.
ભારત અને પાકિસ્તાન વચ્ચે આજે હાઈ વોલ્ટેજ મેચનો મુકાબલો જોવા મળશે. ભારતમાં આ મેચ રાત્રે 8 વાગે જોઈ શકાશે, પરંતુ સવારથી જ આપ જોઈ રહ્યા છો અમદાવાદના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે મોટી સંખ્યાની અંદર ક્રિકેટ રમતા આવતા તમામ ખેલાડીઓ છે, તેમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે જ આ ઉત્સાહ સાથે સૌથી મહત્ત્વની વાત એ છે કે રસાકસી ભરેલી ભારત અને પાકિસ્તાનની આ મેચ દમદાર રહેશે અને તેને લઈને ખેલાડીઓ પણ ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. શું કહેશો, આજનો દિવસ કેવો?
ભારત ઇઝીલી જીતી જશે. જે હિસાબથી પાકિસ્તાનને યુએસએ હરાવ્યું છે એ હિસાબથી ઇન્ડિયા માટે બહુ ઇઝી મેચ રહેશે.
હા,
તો I am hoping that India will win this easily.
અચ્છા, તમારી માટે દમદાર ખેલાડીઓ ભારત માટે કયા છે અને કેવી રીતે પરફોર્મન્સ આપશે?
આજે અમે લોકો વિરાટ કોહલીને સપોર્ટ કરીશું ફૂલ. એ આજે રન મારે અને ઓપનિંગ હર મેચમાં કરે. બસ, thank you.
તમારું શું નામ છે અને કેટલા સમયથી ક્રિકેટ રમો છો?
મારું નામ માનસ વ્યાસ છે અને હું 6 વર્ષનો હતો ત્યારથી ક્રિકેટ રમું છું.
હા, અચ્છા, શું કહેશો અત્યારે મેચને લઈને, ભારત પાકિસ્તાનની મેચને લઈને તમે શું પ્લાનિંગ કર્યું છે?
અમે તો આજે વિચાર્યું છે કે બહાર કોઈ કેફેમાં જઈને, સ્ક્રીનિંગમાં જઈને મેચ જોશું, બધી પબ્લિક સાથે એન્જોય કરશું.
હા
અને બિંગ અ રોહિત ફેન, હું તો એ જ ઈચ્છું છું કે આજે રોહિતના રન્સ થાય અને કોહલીને રોહિત ઇન્ડિયા.
હા, તો તમામ લોકો છે તે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, કારણ કે અત્યારથી સવારથી જ ઇન્ડિયા ઇન્ડિયાના નામથી તેઓ ખાસ કરીને જશ્ન છે તે મનાવી રહ્યા છે, કારણ કે આજે જાણે કે ભારત જીતી જશે તેવો તમામમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાતના 8 વાગે આ મેચ જોઈ શકાશે. એટલે ભારત પાકિસ્તાન વચ્ચે 19મી આ મેચ રમાવાની છે T20 world cup. તેને લઈને ખાસ કરીને અમદાવાદમાં તમામ ખેલાડીઓમાં અને સાથે જ અલગ અલગ જગ્યાઓ પર સ્ક્રીનિંગ પણ જોવા મળશે. તમામ ખેલાડીઓમાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે અને આ સ્ક્રીનિંગ સાથે ખાસ કરીને કેફેમાં આજે રવિવારનો દિવસ હોવાથી સૌથી વધારે ભીડ પણ જોવા મળશે. કેમેરા પર્સન પંકજ મકવાણા સાથે દીપિકા ખુમાણ, News18 Gujarati, Ahmedabad.
તો આજે ભારત પાકિસ્તાન વચ્ચે ક્રિકેટ મુકાબલો થવાનો છે. રાજકોટના ક્રિકેટ પ્રેમીઓમાં અનેરો ઉત્સાહ તેને લઈને છવાયેલો જોવા મળ્યો છે. પાકિસ્તાન સામે ભારત શ્રેષ્ઠ પ્રદર્શન કરે તેવી ક્રિકેટ પ્રેમીઓને આશા છે. જસપ્રીત બુમરાહ, વિરાટ કોહલી, રોહિત શર્મા અને રવિન્દ્ર જાડેજા ખૂબ જ સારું પ્રદર્શન કરીને ભારતને જીત અપાવે તેવી ક્રિકેટ પ્રેમીઓ આશા કરી રહ્યા છે. આજે ભારત પાકિસ્તાનની મેચ હોવાથી સાંજના તમામ કાર્યક્રમ કેન્સલ કર્યા હોવાનું પણ ક્રિકેટ પ્રેમીઓ જણાવી રહ્યા છે.
સાંજનો કાંઈ બધો પ્લાન મૂકીને મેચ જ જોવાનો છે, આખી ફેમિલી ભેગો, ફ્રેન્ડ્સ ભેગો. એક્સપેક્ટેશન તો બહુ છે પ્લેયર્સ પાસેથી. રોહિત શર્મા છે, વિરાટ કોહલી છે, એમની સેન્ચુરી છે, પછી આપણા બોલર્સમાં જસપ્રીત છે.
વિરાટ કોહલી પાસે સૌથી વધુ અપેક્ષા છે. તેમને આની પહેલાંના વર્લ્ડ કપમાં pakistan સામે જે રન બનાવ્યા હતા, જે ચેસ કર્યું હતું, એ પ્રમાણે અશક્ય હતું જેને એ જે કર્યું એને. તો આ વખતે એની પાસે એ જ આશા છે કે જે મેચ જીતાડે આ વખતે એવી રીતે જ.
મહારાષ્ટ્રમાં તેજ પવન સાથે વરસતા વરસાદના તબાહીના દ્રશ્યો સર્જાયા. ભારે પવનના કારણે હવામાં બેનરો ઉડતા દેખાયા. મહાકાય વૃક્ષ પણ થયા ધરાશાયી. રસ્તામાં જતા વાહન ચાલકો ભયના ઓથાર નીચે અવરજવર કરવા મજબૂર બન્યા. મહારાષ્ટ્રમાં વરસાદે ધબધબાટી બોલાવી. રોડ રસ્તાઓ પર કેડસમાં પાણી ભરાઈ જતા સ્થાનિકો ત્રાહિમામ. કેટલાક રાહદારીઓ પાણીમાંથી પસાર થતા દેખાયા. અનેક વિસ્તારમાં પાણી ભરાઈ જતા રોડ પર વાહનોની લાંબી લાઇન દેખાઈ. મહારાષ્ટ્રના પુણેમાં આવેલા લોહેગાંવ વિસ્તાર થયો જળબંબાકાર. 3 લોકો વરસાદી પાણી વચ્ચે ફસાયા. આસપાસના લોકોએ ફાયર વિભાગને કરી હતી જાણ. ફાયર વિભાગે 3 લોકોનું સહી સલામત રીતે રેસ્ક્યુ કર્યું. મહારાષ્ટ્રના અનેક શહેરોમાં વરસાદી પાણી ભરાવાના કારણે લોકોને હાલાકી. રાહદારીઓ રસ્તા વચ્ચે અટવાઈ રહ્યા છે તો વાહનોમાં પાણી ભરાઈ જતા રસ્તા વચ્ચે પડી રહ્યા છે બંધ. મહારાષ્ટ્રના પુણેમાં ખાબક્યો ભારે વરસાદ. અલકા ચોકમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી. કેડસમાં પાણી ભરાઈ જતા રાહદારીઓ પણ અટવાયા. રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા. ધોધમાર વરસાદ ખાબકતા અનેક વિસ્તાર થયા પાણીમાં તરબોળ. બજારમાં પાણી વહેતા થયા. દુકાનોમાં પણ ભરાયા પાણી. દુકાનદારોને દુકાન બંધ કરીને ઘરે જવાની ફરજ પડી. મહારાષ્ટ્રના પુણેમાં વરસાદે ધબધબાટી બોલાવી. કલાકો સુધી ખાબકેલા વરસાદના કારણે રસ્તા પર વરસાદી પાણીની નદી વહેવા લાગી. એક વ્યક્તિ રસ્તા પર વરસાદી પાણીમાં સ્વિમિંગ કરતો દેખાયો. પાણીમાં તરબોળ રસ્તા પર સૂઈને ધતિંગ કરતા વ્યક્તિનો વિડીયો વાયરલ. મહારાષ્ટ્રના બાંદ્રા વેસ્ટર્ન એક્સપ્રેસ હાઈવે પર વહેલી સવારે શરૂ થયો વરસાદ. અચાનક વરસાદ શરૂ થતા રાહદારીઓને પડી હાલાકી. ભીષણ ગરમી વચ્ચે વરસાદી માહોલ સર્જાતા વાતાવરણમાં ફેલાઈ ઠંડક. મહારાષ્ટ્રના પુણેમાં ચોમાસાના આગમનની સાથે જ મેઘરાજાએ બોલાવી ધબધબાટી. પહેલા જ વરસાદથી ઠેર ઠેર પાણી ભરાયા. લોકો કમરસમા પાણીમાંથી પસાર થતા જોવા મળ્યા. અનેક વિસ્તારમાં ઇમારતોના ગ્રાઉન્ડ ફ્લોર પાણીમાં ગરકાવ થયા. પુણેમાં જોરદાર પવન સાથે ખાબકેલા વરસાદથી પુણેવાસીઓએ ત્રાહિમામ પોકારી. શહેરના પાર્વતી, ડેકન, પાષાણ સહિતના અન્ય ભાગોમાં રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. વીરબાજી પાસલકર પુલ પાણીમાં ડૂબી ગયો.
પુણેના વડગાંવ બંદરુકમાં પુલ નીચે પાણી જમા થવાને કારણે વાહન વ્યવહાર ખોરવાયો. લોકોને ટ્રાફિકનો સામનો કરવો પડ્યો. નોકરી ધંધાએથી છૂટતા લોકો ટ્રાફિક જામમાં ફસાયા હોવાના દ્રશ્યો સામે આવ્યા. પુણેમાં ભારે પવન સાથે ખાબકેલા વરસાદના પગલે વૃક્ષ ધરાશાયી થવાની પણ ઘટના બની. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નહીં. પુણેમાં ચોમાસાના પ્રવેશની સાથે ખાબકેલા વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. રાજસ્થાનના રાજસમંદમાં મિની વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ. ભારે પવન સાથે વરસાદ ખાબકતા અનેક શેડ ઉડ્યા, વૃક્ષો ધરાશાયી થયા. આકાશી વીજળી પડતા એક વૃદ્ધનું મોત. એકાએક વાતાવરણમાં પલટો આવતા વધી સમસ્યા. રાજસ્થાનના ભીલવાડા શહેરમાં ભીષણ ગરમી બાદ વાવાઝોડા સાથે શરૂ થયો વરસાદ. સતત વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. લોકોએ ભીષણ ગરમીમાંથી લીધો હાશકારો. રાજસ્થાનના સોયલામાના વાતાવરણમાં પલટો. અનેક વિસ્તારમાં આંધી તુફાન સાથે વરસાદ. ભારે પવનના કારણે વીજ પોલ થયા ધરાશાયી. પવનથી છાપરા પણ ઉડ્યા. મિની વાવાઝોડાની સ્થિતિ સર્જાતા મહાકાય વૃક્ષો પડ્યા. આસામના કામપુરમાં પૂર પીડિતોને હાલાકી. નિશારી નદીમાં પૂર આવતા પાલશાના રહીશોને વેઠવું પડ્યું ભારે નુકસાન. 10 દિવસ બાદ પણ રોડ પર પાણી ભરાયેલા જોવા મળ્યા. પૂર અસરગ્રસ્ત લોકો હજુ પણ ઘરે નથી ફરી શક્યા પરત. પલશામાં કાપણી બાદ પડેલી ડાંગર પર ફરી વળ્યું પાણી. ખેડૂતો ડાંગરને પાણીમાંથી કાઢી અન્ય સ્થળે ખસેડતા જોવા મળ્યા. બહરામપુર વિધાનસભા મત વિસ્તારમાં ધારાસભ્ય પણ આવ્યા ખેડૂતોની વ્યહારે. કામપુરમાં પૂર પીડિતોને રાહત પૂરી પાડી. કર્ણાટકના હુબલીમાં વરસાદી માહોલ યથાવત. હુબલી સહિત અનેક વિસ્તારમાં પડ્યો વરસાદ. સતત વરસાદના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી. વલસાડના વાતાવરણમાં પલટો. વહેલી સવારે વાપીની આસપાસના વિસ્તારમાં વરસાદ વરસ્યો. અસહ્ય ગરમી બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. અરવલ્લી જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ. મોડાસા અને ભિલોડા તાલુકામાં મોડી રાત્રે વરસાદ વરસ્યો. ઇસરોલ, જીવણપુર, સુનોખ, વાસરા, કંપામાં ગાજવીજ સાથે વરસાદ. અનેક વિસ્તારોમાં વીજળી ગુલ. વરસાદ વરસતા ગરમીમાંથી લોકોને રાહત મળી. બોટાદના બરવાળા શહેરના વાતાવરણમાં પલટો. ભારે પવન સાથે ધૂળની ડમરીઓ ઉડતા મિની વાવાઝોડાની સ્થિતિ સર્જાઈ. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. રાજ્યમાં 4 દિવસ વરસાદની આગાહી. 4 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી. થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આજે સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી. દાદરાનગર હવેલીમાં સામાન્ય વરસાદની આગાહી. 12 જૂને સૌરાષ્ટ્ર, ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી. 13 જૂને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા. નૈઋત્યનું ચોમાસું અને પ્રી મોન્સૂનને લઈને હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીની મોટી આગાહી. મહારાષ્ટ્રના પુણે સુધી નૈઋત્યનું ચોમાસું પહોંચ્યું. આજે મુંબઈ સુધી પહોંચે તેવી શક્યતા.
ગુજરાતમાં 14 જૂને પહોંચી શકે છે ચોમાસું. આજથી વાતાવરણમાં પલટો જોવા મળી શકે. આજે રાજ્યના કેટલાક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળશે. આજે ભારત પાકિસ્તાન વચ્ચે હાઈ વોલ્ટેજ મુકાબલો રમાશે. New York Nassau County International Cricket સ્ટેડિયમમાં મેચ રમાશે. ભારતીય સમય પ્રમાણે આ મેચ ભારતમાં રાત્રે 8 વાગે શરૂ થશે. મેચને લઈને યુવાનોમાં ઉત્સાહ વધ્યો. અમદાવાદમાં પણ અલગ અલગ કાફેમાં મેચ સ્ક્રીનિંગનું આયોજન કરાયું. આજે ભારત પાકિસ્તાન વચ્ચે થશે ક્રિકેટ મુકાબલો. રાજકોટના ક્રિકેટ પ્રેમીઓમાં અનેરો ઉત્સાહ. ભારત શ્રેષ્ઠ પ્રદર્શન કરે તેવી ક્રિકેટ પ્રેમીઓની આશા. દિલ્હીમાં ટીમ મોદીની શપથવિધિ પહેલા ઉજવણી શરૂ. અમદાવાદમાં ભાજપના કાર્યકરોએ લાડુના થાળ સાથે પદયાત્રા યોજી. મણિનગરથી લાલ દરવાજા ગણપતિ મંદિર સુધી પદયાત્રા યોજાઈ. એનડીએની સીટ જેટલા લાડુ ભગવાનને અર્પણ કરાયા. 2007થી અહીં ભાજપને સીટ આવે તેટલા લાડુ ધરાવવામાં આવે છે. સેન્ડ આર્ટિસ્ટ સુદર્શન પટનાયકે પુરી બીચ પર બનાવ્યું વિશાળ શિલ્પ. પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ સમારોહ પહેલા બનાવ્યું રેતીનું શિલ્પ. હંમેશા પોતાની આર્ટવર્કને લઈને ચર્ચામાં રહે છે સુદર્શન પટનાયક. આજે ત્રીજી વખત નરેન્દ્ર મોદી લેશે પ્રધાનમંત્રી પદની શપથ. શપથ ગ્રહણ પહેલા પીએમ મોદીએ મહાત્મા ગાંધીને આપી શ્રદ્ધાંજલિ. સદૈવ અટલ સ્મારક પહોંચી પીએમએ વાજપેયીજીને આપી શ્રદ્ધાંજલિ. વોર મેમોરિયલ પર શહીદોને આપી શ્રદ્ધાંજલિ. શપથ પહેલા મહાન સપૂતોને કર્યા નમન. સાંજે 7:15 વાગે ટીમ મોદીની શપથવિધિ. રાષ્ટ્રપતિ ભવનમાં પ્રધાનમંત્રી યોજાશે શપથ ગ્રહણ સમારોહ. સતત ત્રીજી વખત નરેન્દ્ર મોદી બનશે ભારતના પ્રધાનમંત્રી. પ્રધાનમંત્રી મોદીના શપથ સમારોહમાં 7 દેશના વડા આપશે હાજરી. શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે, માલદીવના રાષ્ટ્રપતિ ડોક્ટર મોહમ્મદ મુઇજ્જુ, સેશેલ્સના ઉપરાષ્ટ્રપતિ અહમદ આફ્રિક આપશે સમારોહમાં હાજરી. બાંગ્લાદેશના પીએમ શેખ હસીના, મોરેશિયસના પીએમ પ્રવિંદ જગન્નાથ, નેપાળના પીએમ પુષ્પકમલ દહલ તથા ભૂટાનના પીએમ શેરિંગ ટોબગે પણ રહેશે ઉપસ્થિત. શપથવિધિ પહેલા નવા મંત્રીઓને મળશે પ્રધાનમંત્રી. સૂત્રોએ જણાવ્યું, જેડીયુમાંથી 2 મંત્રી બનશે. રામનાથ ઠાકુર રાજ્યમંત્રી અને લલનસિંહ કેબિનેટ મંત્રી બનશે તેવી શક્યતા. ટીડીપીમાંથી પી ચંદ્રશેખર અને રામમોહન નાયડુ મંત્રી બની શકે. એનસીપી અને શિવસેનાને એક એક મંત્રી પદ મળી શકે. સૂત્રો તરફથી નવા મંત્રીઓ અંગે મળી માહિતી. સંભવિત મંત્રીઓને ફોન આવવાના શરૂ. નીતિન ગડકરી, રાજનાથસિંહ, અમિત શાહને શપથ માટે ફોન આવ્યા. અનુપ્રિયા પટેલ, જયંત ચૌધરીને ફોન આવ્યા. જીતન રામ માંઝી બની શકે છે મંત્રી. ટીમ મોદીમાં ગુજરાતમાંથી કોને સ્થાન મળશે તે અંગે અટકળો તેજ. વર્તમાન મંત્રીઓ અમિત શાહ અને એસ જયશંકર બની શકે મંત્રી તેવી શક્યતા. રાજ્યસભાના સાંસદ અને વર્તમાન રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા કેન્દ્રીય મંત્રી બનાવી શકે. મનસુખ માંડવિયા, પરસોત્તમ રૂપાલા, દેવુસિંહને લઈને અટકળો.